સમાચારમાં વાત કરીએ તો છેલ્લા એકાદ વર્ષથી ગુમ થયેલ વ્યક્તિને દિલ્હીથી શોધી કાઢી તેના પરિવાર સાથે મિલાપ કરાવતી ભચાઉ પોલીસ. જી હા, પોલીસ મહાનિરીક્ષક જે.આર. મોથલિયા બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર પૂર્વ કચ્છ ગાંધીધામની તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા ભચાઉ વિભાગ ભચાઉની સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.જી. ખાંભલાની સૂચના આધારે પોલીસ સ્ટાફના માણસોને ગુમ થનારને શોધી કાઢવા માટે સતત પ્રયત્નશીલ રહેવા તેમજ ગુમ થનારને શોધી કાઢવા માટે સૂચના આપેલ અને તે દરમિયાન ભચાઉ પોલીસ સ્ટેશન ગુમ નોંધ નંબર 33/2022 જાહેર થયેલ અને જે કામે ગુમ થનાર ગિરીશભાઈ હીરાલાલ સોની, ઉંમર વર્ષ 45, મૂળ રહેવાસી અયોધ્યાનગર સોસાયટી, દિયોદર, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા વાળો ભચાઉ નોકરી કરવા માટે આવેલ અને તેના પત્ની જયશ્રીબેન ગિરીશભાઈ સોની સાથે દરરોજ વાતચીત થતી હતી, પરંતુ ગઈ તારીખ 6/10/2022ના રોજ ફોન આવેલ ત્યારબાદ તેમનો કોઈ સંપર્ક થયેલ નથી. ત્યારબાદ તેમના સગા સંબંધીમાં તપાસ કરતા મળી આવેલ નહીં, એટલે ભચાઉ પોલીસ સ્ટેશન આવી ગુમ નોંધ દાખલ કરાવેલ અને તેમના પત્ની જયશ્રીબેન દિવ્યાંગ હોય, તેઓ તેમના પતિની ખૂબ જ ચિંતા કરતા હોય અને અવારનવાર ભચાઉ પોલીસ સ્ટેશન આવી રજૂઆત કરેલ હોય અને છેલ્લા એકાદ વર્ષથી તેમને તથા તેમના પરિવારના સભ્યોને કોઈ પ્રકારનો કોન્ટેક્ટ ગુમ થનાર ગિરીશભાઈ સાથે થયેલ ન હોય, જેથી તેમના પતિ માટે ખૂબ ચિંતા વ્યક્ત કરેલ. જેથી સદર ગુમ નોંધ કામે ભચાઉ પોલીસ ખૂબ જ ઝીણવટપૂર્વક અને ખંતથી તેમજ હ્યુમન અને ટેકનિકલ સોર્સ આધારે તપાસ કરતા ગુમ થયેલ ગિરીશભાઈ હાલે દિલ્હી હોવાની શક્યતા રહેલ હોય, તુરત જ એક ભચાઉ પોલીસની ટીમ દિલ્હી ખાતે જવા રવાના કરેલ બાદ દિલ્હી જઈ ટેકનિકલ સોર્સ આધારે તપાસ કરવામાં આવેલ હતી.
નમસ્કાર સાહેબ, હું સોની જયશ્રીબેન બોલું છું. મારા હસબન્ડ ગિરીશભાઈ છેલ્લા એક વર્ષથી ગુમ થયા હતા. મેં ભચાઉ પોલીસ સ્ટેશનમાં એમના ગુમ નોંધ નોંધાઈ ભચાઉ પોલીસ સ્ટેશનમાંથી, તો એક વર્ષ થયા અને આજે ભચાઉ પોલીસ સ્ટેશનવાળા દરેક દરેક લોકોએ ખૂબ જ મારી મને એમને દિલ્હીથી પાછા લાવ્યા છે. એમનો આભાર હું ખૂબ ખૂબ દિલથી વ્યક્ત કરું છું. મારાથી કોઈ એવા શબ્દો પણ નથી કે હું જે એમનો આભાર માની શકું. હું ખૂબ ખૂબ એમને આભારી છું, દિલ્હી ભચાઉ પોલીસ સ્ટેશનવાળા દરેક સભ્યોને.